નમસ્કાર. ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો. એક મહિલા એએસઆઈ છે, એ જે વિસ્તારમાં ડ્યુટી કરતી હતી ત્યાં અનેક કેસો એવા આવતા હતા કે કોઈને ઉપર હુમલો થયો હોય, કોઈની હત્યા થઈ હોય, એના મહિલા એએસઆઈ છે ત્યાં પહોંચતા હોય છે. પરંતુ એવો દિવસ આવે છે, એના માટે કાળો દિવસ આવે છે કે તેના જ દીકરાની તેના જ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં હત્યા થાય છે અને મનાય છે કે ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો છે. આ સિવાય ગુજરાતમાં એક દેશી પ્રેમી છે અને આ એકબીજાને પ્રેમ કરતા હતા અને આ બંને પ્રેમીઓ Drashyam મૂવી જોયું અજય દેવગણનું, અને Drashyam મૂવી જોયા બાદ તેણે ખેલો ખૂની ખેલ, પરંતુ તેની એક ભૂલ છે, તેની આ ભૂલના કારણે પોલીસ તેના સુધી પહોંચી છે. તો આવો જાણીએ આ બંને ઘટનાઓ ક્યાંની છે, કઈ રીતે બની છે અને આખરે આ ઘટનાઓ પરથી કઈ રીતે પડદો ઉચકાયો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. પહેલી ઘટનાની વાત કરીએ એ દેશી પ્રેમીઓની. જી હા દોસ્તો, આપણા રાજ્યનું પાટણ અને પાટણનું સાંતલપુર છે. આ સાંતલપુરનું જાખોત્રા કરીને એક ગામ છે. આ ગામની અંદર પોલીસ છે તેને આ ગામમાંથી ફોન આવે છે અડધી રાતે, મોડી રાતે, કે એક વાડો છે અને આ વાડાની અંદર એક વ્યક્તિ છે જેની લાશ છે તે સળગી રહી છે. પોલીસને આ જાણકારી મળે છે. પોલીસ એ ઘટનાએ તત્કાલ પહોંચે છે, પરંતુ જ્યારે પોલીસ પહોંચે છે ત્યારે એ વ્યક્તિ મરી ચૂકી હોય છે અને તેનું અડધું શરીર છે તે બળી ચૂક્યું હોય છે. તેના શરીર ઉપર કપડાં હોય છે એ મહિલાના હોય છે અને તેના પગની અંદર જાજર હોય છે જે ચાંદીની હોય છે. આ જોતા પોલીસને લાગે છે કે કોઈ મહિલા છે તે યા તો સુસાઇડ કર્યું યા તો અન્ય કોઈ કારણ. પોલીસ તપાસ શરૂ કરે છે. એ લાશ છે તેને પીએમમાં મોકલે છે, પરંતુ તે પહેલાં પોલીસ ઝીણવટભરી તપાસ કરે છે, એને ચેક કરે છે તો જાણવા મળે છે કે જે બળનાર વ્યક્તિ છે એ પુરુષ છે, પરંતુ તેણે કપડાં છે તે મહિલાના પહેર્યા છે અને તેના પગમાં પા જાજર છે એ પણ મહિલાની. પોલીસને શંકા કુશંકા ગઈ, કંઈક તો આમાં દાળમાં કાળું છે તેવું લાગ્યું અને પોલીસ અહીંયાથી એ દિશામાં તપાસ કરે છે કે આખરે આ વ્યક્તિ કોણ છે અને કઈ રીતે તેણે મહિલાના કપડાં પહેર્યા છે અને કઈ રીતે તેને આગ લાગી છે. આ મુદ્દે પોલીસ આસપાસના લોકોની પૂછપરછ કરે છે. પહેલાં એ જાણવાનો પ્રયાસ કરે છે કે આ જગ્યા છે, આ જે વાડો છે એ કોનો છે. તો જાણવા મળે છે કે આ વાડો જે છે એ સુરેશભાઈનો છે, સુરેશભાઈ આહિરનો અને તેના પત્ની ગીતાબેન આહિરનો. પોલીસને એ પણ જાણવા મળે છે કે ગીતાબેન આહિર છે તે એક ભરત આહિર નામનો તેના પાડોશમાં છોકરો છે તેની સાથે પ્રેમ કરે. પોલીસ એ બંનેને તલાશ કરે છે, તે બંને મળતા નથી, જેના કારણે પોલીસને શક જાય છે કે આ હત્યાની પાછળ, આ કાવતરાની પાછળ ક્યાંક ને ક્યાંક આ ગીતા અને ભરત છે તેનો હાથ છે.
પોલીસ તેના મોબાઈલના એ ટાવરના લોકેશન શોધે છે તો લોકેશન મળે છે પાલનપુર રેલવે સ્ટેશન. પોલીસ ત્યાં તત્કાલ પાલનપુર રેલવે સ્ટેશન પહોંચે છે, જ્યાંથી આ બંનેને પકડવામાં આવે છે. એને પકડીને પાટણ પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે અને જે પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારબાદ જે ખુલાસો થાય છે એ Drashyam ફિલ્મને પણ ટક્કર મારે તેવી સ્ટોરી આ દેશી પ્રેમીઓએ બનાવી હતી. તેવી ક્રાઇમની આ ઘટના છે તેને અંજામ આ દેશી પ્રેમીઓએ આપ્યો હતો. આ લોકો પોલીસ સમક્ષ ભાંગી પડે છે અને તે કહે છે કે આ જે યુવતી છે ગીતા આહિર, તે સુરેશ આહિર નામના વ્યક્તિ ની પત્ની છે. ગીતાની ઉંમર અંદાજિત બાવીસ વર્ષ છે, જ્યારે ભરત છે તેનો પાડોશમાં છે. ગીતાના લગ્ન અમુક સમય પહેલાં થયા હતા, પરંતુ આ ભરત સાથે તેને ઈશ્ક થઈ જાય છે, તેને પ્રેમ થઈ જાય છે. ભરત અને ગીતા બંને ભાગવા માંગતા હોય, પરંતુ એના ઘરના ગીતાના પરિવારજનો તેને શોધે અને પકડાઈ જાય તેની તેને બીક હતી. તેના કારણે તેને બીજો જ આઈડિયા છે તે અજમાવ્યો. પંદર વીસ દિવસ પહેલાં ગીતા છે તે મૂવી જુએ છે, અજય દેવગણનું Drashyam મૂવી. અને આ Drashyam મૂવી જોયા બાદ તેના માઇન્ડમાં એક ખતરનાક પ્લાન છે તે શરૂ થાય છે. જી હા દોસ્તો, ગીતાએ પ્લાન બનાવ્યો Drashyam પિક્ચર જોઈને કે તે તેના વાડાની અંદર કોઈ માણસને મારીને તેના કપડાં પહેરાવીને એ ઘરેથી ભાગી જાય અને અહીંયા એવું લાગે કે આ ગીતા છે, જેના કારણે સાપ પણ ન મરી જાય અને લાઠી પણ ના તૂટે. કંઈક આવો પ્લાન છે તે ગીતા ઘડે છે. આ પ્લાન ઘડ્યા બાદ જે ભરત આહિર છે તે મુંબઈ જાય છે. મુંબઈ એ મકાનની શોધ કરે છે, કારણ કે તેને બીજા રાજ્યમાં બંનેને ભાગી જવું હતું. ત્યાં કામની તલાશ કરે છે. આ બધું સરખું કરીને પંદર તે પંદર દિવસ બાદ પરત ફરે છે. મતલબ કે બે દિવસ પહેલાં, ચાર દિવસ પહેલાં તે પાટણ આવે છે જાખોત્રા, અને એ ત્યારબાદ તેની શરૂઆત અહીંયા આવ્યા બાદ એ થતી હતી કે કોઈ મહિલા અથવા તો કોઈ પુરુષ જેની જે મળી જાય અને તેને ગીતાના કપડાં પહેરાવીને તેને હત્યા કરી નાખીએ. આ પ્લાન હતો. ભરતને જાખોત્રા વિસ્તારમાં એક વ્યક્તિ છે તે રખડતો ભટકતો મળે છે, જેનું જેને દારૂની ટેવવાળો હોય તેવું પણ કહેવાય છે. આ વ્યક્તિને તે બાઇક પાછળ બેહાડે છે. બેહાડ્યા બાદ એ ત્યાં ખેતરમાં, જાખોત્રાના ખેતરમાં તેનું ગળું દબાવી દે છે, તેને બેહોશ કરી નાખે છે, તેને પોતાની ટુ વ્હીલની પાછળ બાંધે છે, મતલબ પોતાની સાથે જ બાંધી લે જેથી પડે નહીં. અને ત્યારબાદ એક તળાવે લઈ જવામાં આવે છે. રાત્રિના એક કલાકે આ તળાવે તે ગીતા આહિરને બોલાવે છે. આ બંને થઈને એ જે વ્યક્તિ પડ્યો હોય છે, જેનું ગળું દબાવેલ હોય છે, એ આઘેડને ગીતાના ચણિયો પહેરાવે છે, ગીતાના ચાંદીના ઝાંઝર પહેરાવે છે અને ત્યારબાદ તેને એ ગીતાના વાડામાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેને પેટ્રોલ છાંટીને તેને આગ આપી દેવામાં આવે છે. પરંતુ આ વ્યક્તિ છે તે પૂરો ન બળવાના કારણે પોલીસને આ પુરુષ હોવાનું બહાર આવે છે અને આ ગીતા અને આ ભરત આહિર છે તેના સુધી પોલીસ કંઈક આ રીતે પહોંચે છે. એ મૃતક વ્યક્તિ જે છે તે હરજીવન સોલંકી નામનો એ વ્યક્તિ છે, જેને પરિવારની સાથે લાંબા સમયથી તે એકલો રહેતો હતો, મતલબ કે રખડતો ભટકતો રહેતો હતો, અને તેણે આ ટાર્ગેટ ભરતે અને ગીતાએ આ વ્યક્તિને કર્યો અને મોતને ઘાટ ઉતાર્યો. તે ગમે તે મહિલા મળી જાય અથવા તો પુરુષ મળી જાય તેની રાહમાં હતા અને તેને આ હરજીવન સોલંકી ભટકે છે અને હરજીવનનું તે હત્યા કરી નાખે છે. આમાં તેની ભૂલ એ હતી કે લાશ છે તે પૂરી બળી નહોતી. એવું પણ મનાય છે કે પેટ્રોલ પૂરતું ન હોવાના કારણે આ લાશ છે તે અડધી બળી હતી અને પોલીસે આ તત્કાલ આ કેસનો ભંડાફોડ કર્યો છે અને આ બંને સુધી પહોંચી છે. આ સિવાય એક ઘટના ગુજરાતની સામે આવી છે, આપણા ભાવનગરની છે, જ્યાં ક્રાઇમ ખૂબ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કાયદા કાનૂનની ધજિયાઓ ઉડી રહી છે અને ભાવનગરમાં એક મહિલા એએસઆઈ છે ઘોઘા વિસ્તારમાં. આ મહિલા એએસઆઈ ના પુત્ર છે, એ મહિલા એએસઆઈના પુત્રને જાહેરમાં ધોળા દિવસે છરીઓથી હત્યા કરવામાં આવે છે. ઘોઘા પોલીસ સ્ટેશનમાં રેખાબેન કરીને, રેખાબેન વાઘોશી કરીને છે. આ રેખાબેન વાઘોશી ત્યાં એએસઆઈ છે, મતલબ કે પોલીસ કર્મચારી છે. તેમનો દીકરો કેવલ દિલીપ વાઘોશી, તેમનો દીકરો કેવલ દિલીપ વાઘોશી છે, તે ત્યાં પોતાની કાર હોય છે તે સર્વિસ સ્ટેશને હોય છે, જેથી કરીને એ કાર લેવા જાય છે, એ સર્વિસ સ્ટેશન પહોંચે છે. સુભાષનગર રોડની પંચવટી ચોક છે ત્યાં સર્વિસ સ્ટેશન આવેલું છે અને આ જે કેવળ વાઘોશી છે તે કાર સર્વિસ સ્ટેશને લેવા ગયો હતો. ત્યાં બેથી ત્રણ લોકો આવે છે અને એ લોકો છરીઓ સાથે આવે છે અને આ કેવલ ઉપર તૂટી પડે છે, તૂટી પડે છે ત્યાં ને ત્યાં જ ઘટના સ્થળે તેનું મોત થાય છે. એટલે બેરહેમીપૂર્વક તેની હત્યા કરવામાં આવે છે. તેની માતા એ જ પોલીસ સ્ટેશનમાં હોય છે, એના જ વિસ્તારમાં તેના જ આ દીકરાને હત્યા ધોળા દિવસે કરવામાં આવે છે. મહિલા એએસઆઈ છે તે દોડીને આવે છે અને જુએ છે તો પોતાનો જ દીકરો મોતને ભેટે હોય છે. તે ચોધાર આંસુએ ત્યાં રોવી રહી હતી, તે કાળો કલ્પાત કરી રહી હતી. એવું જાણવા મળ્યું છે કે આ ઘટના આશરે બે હજાર અઢાર, મતલબ કે સાત આઠ વર્ષ પહેલાં એક ઘટના સાથે જોડાયેલી છે અને તેના કારણે જ એવું મનાય છે કે ખૂનનો બદલો ખૂનથી લેવામાં આવ્યો છે. બે હજાર અઢારમાં આ જ વિસ્તારની અંદર કરશન ભાણા સાઠ સાઠિયા કરીને એક વ્યક્તિ છે. આ કરશન ભાણા સાઠિયાની હત્યા થાય છે. હત્યામાં લગભગ સાત આરોપીઓ હતા અને સાત આરોપીઓમાં આ એએસઆઈ જે બેન છે રેખાબેન, તેમનો દીકરો કેવળ છે સાગર કેવળ વાઘોશી, તે પણ આ હત્યામાં તેનો પર આરોપ હતો ને તેને આજીવન અથવા તો જન્મટીપની કેદની સજા હતી. આઠ મહિના પહેલાં આ કેવળ છે તે જામીન ઉપર મુક્ત થયો હતો અને જામીન ઉપર મુક્ત થયા બાદ તે ભાવનગર હતો અને તેના કારણે જ તેની આ હત્યા થઈ છે. તેની શાયદ રાહ જોવાતી હતી, તેના હત્યાનો પ્લાનિંગ ઘડાતો હોય તેવું લાગી રહ્યું છે.
આ કરશનભાઈ સાગઠિયા છે, એવું મનાય છે કે આ કેવળની હત્યા કરવામાં ત્રણ નામો સામે આવ્યા છે, ત્રણ નામોની ચર્ચા છે, જેમાં તેનો આ કરશન સાગઠ ભાણા સાગઠિયા છે જે મૃતક બે હજાર અઢારમાં જેની હત્યા થઈ છે, તેનો ભાઈ અર્જુન સાઠિયા, તેનો કઝિન બ્રધર ભરત સાઠિયા અને તેનો અન્ય એક કઝિન બ્રધર છે ભાર્ગવ ભાર્ગવ ઉર્ફે ભરત સાઠિયા. તો આ ત્રણેય સામે નામજોગ ફરિયાદ નોંધાણી હોય તેવું પણ હાલ ચર્ચાઈ રહ્યું છે. જોકે આ ત્રણેયનો કેટલો રોલ છે છે કે નહીં એ હવે પોલીસ ખુલાસા કરી શકે છે, પરંતુ ભાવનગરમાં આ ખોફનાક ઘટના છે તે બની છે તો ગુજરાતમાં ક્રાઇમ વધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ આ દેશી પ્રેમીઓએ પોતાને એકબીજાને પામવા માટે એક આઘેડને મોતને ઘાટ ઉતાર્યો છે પોતાના સ્વાર્થ માટે, અને બીજી તરફ ભાવનગરની અંદર આ પોલીસકર્મીનો દીકરો છે તેની હત્યા કરવામાં આવે છે અને મનાય છે કે બે હજાર અઢારના જે હત્યા થઈ હતી તેની સાથે આ ઘટનાને જોડવામાં આવે છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. મારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવા જ વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir ને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.